ધારી તાલુકાના ચલાલામાં આવેલા ગાયત્રી ધામ દ્વારા બસો બ્યાસીમાં સર્વ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આસપાસના પચીસથી વધુ ગામના લોકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં આંખ અને દાંતને લગતી સારવાર આપવામાં આવી હતી, જેમાં દાંત કાઢવા, નવા દાંત બેસાડવા અને સિમેન્ટ ભરવા જેવી કામગીરીને સમાવેશ થાય છે. મોતિયાના ઓપરેશનની જરૂરિયાતવાળા પચાસથી વધુ દર્દીઓને રાજકોટની રણછોડદાસ બાપુ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. આ સમગ્ર આયોજન મહેશભાઈ મહેતા અને શીતલબેન મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમને ભારત સરકાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. ગાયત્રી ધામના વડા ડોક્ટર રતિ દાદાએ તમામ દર્દીઓને આશીર્વાદ આપ્યા હતા. કેમ્પમાં આવેલા તમામ દર્દીઓ માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
દાદા, આજે ગાયત્રી ધામ ખાતે સર્વ નિદાન કેમ્પ હતો, શું કહેશો?
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા દર મહિનાના બીજા બુધવારે નેત્રયજ્ઞ, દંતયજ્ઞ, સર્વરોગ કેમ્પ કરવામાં આવે છે. આ બસો ને બ્યાસીમો કેમ્પ હતો. એની અંદર સવારથી દર્દીઓ ધારી તાલુકાના, અમરેલી જિલ્લાના વિશાળ સંખ્યાની અંદર ઉપસ્થિત હતા. બધાને સરસ મજાની ભગવાનને પ્રાર્થના કરી અને તપાસવામાં આવ્યા. દર્દીઓને સર્વરોગની અંદર બધી દવાઓ પણ ફ્રીમાં આપવામાં આવી. તાવ, માથું, શરદી, ઉધરસ, પગ, ડાયાબિટીસ, પંદર દિવસની દવા બધાને ફ્રીમાં આપવામાં આવી. સાથે સાથે દંતયજ્ઞ હતો, એની અંદર લોકોને દાંત કાઢી દેવો, ચાંદીપુર દેવી અને સરસ મજાની સારવાર બધાને આપવામાં આવી. અને નેત્રયજ્ઞની અંદર વિશાળ સંખ્યામાં લોકોએ લાભ લીધો. આંખ તપાસ કરવામાં આવી અને બધાને દવા, ટીપા પણ ફ્રીમાં આપવામાં આવ્યા અને રાજકોટ મુકામે વિશાળ સંખ્યામાં મોકલવામાં આવ્યા અને બધાને મોતિયો ઉતરી જશે અને સાથે સાથે દવા, ટીપા બધું ફ્રીમાં આપવામાં આવશે. ચલાલા મુકામે બધાને ભોજન પ્રસાદ જમાડીને મોકલવામાં આવ્યા હતા. તો આ બધાના ખૂબ અંતરના આશીર્વાદ આ સંસ્થાને મળે એવી વેદ માતા ગાયત્રીને પ્રાર્થના.